નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ટાઉન હોલ ખાતે હિંમતનગર નગરપાલિકા વિસ્તારનો સેવા સેતુ કાર્યક્રમ ધારાસભ્ય શ્રી વીડી ઝાલાની ઉપસ્થિતિમાં યોજાયો હતો. રાજ્ય સરકારની જનહિતલક્ષી યોજનાઓનો લાભ છેવાડાના નાગરિકોને મળી રહે તેમજ નાગરિકોને બહુવિધ સેવાઓનો લાભ ઘર આંગણે મળી રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમના 10મા તબક્કાનો પ્રારંભ થઈ ચૂક્યો છે. રાજ્યના નાગરિકોના સર્વાંગી વિકાસ માટે સરકાર હરહંમેશ પ્રયત્નશીલ રહે છે. હિંમતનગર ખાતે યોજાયેલા નગરપાલિકાના સેવા સેતુ કાર્યક્રમમાં વોર્ડ નંબર 1, 3, 4, 5, 6 નાગરિકોએ લાભ લીધો હતો. સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત આધાર કાર્ડ, રાશન કાર્ડ, આવકનો દાખલો, જાતિનો દાખલો સહિતની 55 જેટલી સેવાઓનો લાભ આપવામાં આવે છે. આ કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ શ્રી વિમલભાઈ ઉપાધ્યાય, પ્રાંત અધિકારી શ્રી પાર્થ ગોસ્વામી, મામલતદાર શ્રી સહિત વિવિધ વિભાગના કર્મચારીઓ તેમજ મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.